લોકસભાના ઉમેદવાર માનનીય પરેશભાઈ ધાનાણી સાહેબ ઉપસ્થિત છે. એમની ચૂંટણી પ્રચાર અર્થે રાતી દેવરી મુકામે પહોંચ્યા છે, ત્યારે પરેશભાઈ ધાનાણી આપણા પાડોશી, પૂર્વ ધારાસભ્ય અને લડાયક નેતા, આપણે બધા જેને તો ઓળખીએ છીએ એવા લલિત કાકા, આપણા સૌના રાહબર અને આપણા લોકલાડીલા માનનીય ધારાસભ્ય પીરજાદા સાહેબ, તેમજ મંચસ્થ તમામ મહાનુભાવો, નામ નથી લેવા, આપ સૌ બધાને ઓળખો જ છો. એટલે હું આપણે ટૂંકમાં ટાઈમ બહુ વયો ગયો છે, એટલે ટૂંકમાં ગાય આપણે પૂરું કરશું. હું વિનંતી કરીશ કે પરેશભાઈ ધાનાણીનું સ્વાગત, ફુલારથી સ્વાગત તાલુકા પંચાયતના અમારા સાથી સદસ્ય વાથકિયા ઉસ્માનભાઈને વિનંતી કરું કે પરેશભાઈનું ફુલારથી સ્વાગત કરે. ઉસ્માનભાઈ. હાલો. હવે પછી હું દૂધ મંડળીના પ્રમુખ માથકિયા વલીમોહદભાઈને વિનંતી કરું કે આપણા વાંકાનેર કુવાડવા મત વિસ્તારના આપણા પૂર્વ ધારાસભ્ય અને આપણા નેતા જાહિદ બાબુનું સ્વાગત કરશે. ટંકારા પડધરી મત વિસ્તારના ધારાસભ્ય અને લડાયક નેતા લલિત કાકાના સ્વાગત માટે હું કડીવાર વલીમોહદભાઈને વિનંતી કરું, સરપંચ શ્રી રાતીદેવરી ગ્રામ પંચાયત. હવે મોહમ્મદભાઈ કડીવારને વિનંતી કરીશ કે પરેશભાઈનું એ મુમેન્ટ આપીને સ્વાગત કરવા ઈચ્છે છે, તો મોહમ્મદભાઈ કડીવાર. હવે આજે વાતો ઘણી બધી થાય પણ ટાઈમ ટૂંકો છે. સવારે સાડા સાત વાગ્યાના નીકળ્યા છે, દરેક ગામમાં દોઢ દોઢ કલાક લેટ પહોંચ્યા, છેલ્લે પહોંચ્યા તે દોઢ કલાક મોડું થઈ ગયું છે. એટલે વધુ કાંઈ નહીં કહેતા, આપણે રોજ સાંભળી છે, બધા ઓળખીએ છીએ. હું લલિતભાઈ લલિત કાકાને વિનંતી કરું કે ટૂંકમાં, લલિત કાકા તમને સાંભળવાનું બધાને બહુ મજા આવે છે, પણ ટૂંકમાં હજી આપણે ગામ બાકી છે, એટલે આવો લલિત કાકા અને આ બધાને થોડીક વાર માટે હસાવો.
આપણા હજી થોડુંક લેવલ આવતા વાર લાગશે, ઘોડે ચડાવ્યો ને એટલે શ્વાસ હેઠો નથી બેઠો હજી. મને તો એમ હતું કે આ ચૂંટણી ગઈ, મારું તો ઠીકરું બાકી. અમે હાંજ થવા આવી, કિલોમીટર પૂરા થઈ ગયા છે, ડીઝલ બીઝલ બધું ઘટી ગયું છે, પણ અહીંયા આપણા લોકસભાના લોકલાડીલા નેતા પરેશભાઈ ધાનાણી, એવી જ રીતે આપણા વિસ્તારના અને અમારા સૌના વડીલ મુરબ્બી પીરજાદા સાહેબ, ગુલાસેઠ, જિલ્લા પંચાયતના સભ્ય, અમારા ચેરમેન શ્રી અને અમારા દલિત સમાજના ખૂબ મોટા આગેવાન, કચ્છની સંસદ લડતો લડતો રહી ગયો એમ અમારા સૌ મામદભાઈ, સૌ વડીલો, મુરબ્બીઓ અને યુવાન મિત્રો, જો હું બહુ સ્પષ્ટ માનું છું અને શુદ્ધ ગુજરાતીમાં વાત કરવા માગું છું, આ તમે બધાય તો કાયમને માટે કોંગ્રેસને મત દેતા આવો છો ને દિયો છો, પણ ક્યાંક અમારો સમાજને ક્યાંક બાપુ ભાજપ ભાજપ ચોટી પડ્યા હતા, એટલે આ પાડા જેવો થઈ ગયો, આપણા હામું જોતો નથી. એવો કરી દીધા કે પંચાયત આવે તો કે ઠોક ભાજપ, જિલ્લા પંચાયત આવ્યા તો ઠોક ભાજપ, ધારાસભામાં અમારા જેવાને ત્રણ ત્રણ વાર ગામના પાદરમાં પારિયા કરી દીધા, પણ કોઈ દી વારો ન આવ્યો, લીલા તોડીને પાસા જ કાઢ્યા. કારણ કે એક સમાજ જે પાવરફુલ સમાજ કહેવાય એ ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ એ ભાજપને વરેલો હતો, એટલે તમારી મહેનત માથે પડતી હતી. અને પણ આને જે લોકોના મત મળ્યા ને એનાથી એનામાં રાજા રાવણની જેમ અભિમાન ફટી ગયું. અભિમાન, હું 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 ને હું, બીજી કોઈ વાત નહીં. નરેન્દ્ર મોદીના વચન, નરેન્દ્ર મોદીની ગેરંટી, આ સિવાય બીજું કંઈ રહ્યું? કારણ એ અભિમાન બોલે છે, અભિમાન. એને એવું થઈ ગયું છે કે હવે તો પ્રજા બધી મારી જ, હું કહું એમ નાચે જ, હું કહું એમ કરે જ, હું ખોટું બોલું તોય આ પડે જ, હું એમ કહું કે થાળીઓ વગાડો તો થાળીઓ વગાડે છે, હું એમ કહું દીવાબત્તી કરો તો દીવાબત્તી કરે છે. એટલે માણસોને એને અભિમાન ફાટી ગયું છે. એટલે ક્ષત્રિય સમાજે શું કીધું હતું કે માત્ર એક ઉમેદવાર બદલાવી દો, એના દીકરાને દ્યો, એના વહુને દ્યો, એના કુટુંબને દ્યો, એના ધર્મપત્નીને દ્યો, અમને કોઈ વાંધો નથી, અમે જીતાડી દઈશું, એવું ક્ષત્રિય સમાજ કહેતા હતા. પણ એનું અભિમાન એ એમ કહેતા હતા કે તમારી વસ્તી કેટલી? મને એક ટીવી વાળાએ પૂછ્યું કે લલિત કાકા, ક્ષત્રિય સમાજના મત કેટલા? મેં કીધું એક ગુણ્યા દસ બરાબર કેટલા થાય? એટલા. એટલે દસ ગણા મત એક એક મતદાર લઈ આવી શકે એવી તાકાત ધરાવે છે. પણ એને અભિમાન રોકતું હતું, અભિમાન. આ અભિમાન ઉતારવાની ચૂંટણી છે, તમે સમજી લ્યો. હું આ તમને બધાને કહું છું કે પરેશભાઈ ધાનાણીને ચૂંટણી લડવાની નહોતી. પરેશભાઈએ પ્રદેશ પ્રમુખને છ મહિના પહેલા શક્તિસિંહ ગોહિલને કીધું હતું કે આ વખતે સાહેબ ગમે તે ઉમેદવાર દેશો, હું એનો અણવર થઈને જીતાડવા મહેનત કરીશ, પણ મારે કૌટુંબિક કારણોસર ચૂંટણી લડવી નથી. પણ સાંપ્રત પરિસ્થિતિમાં જે સ્થિતિનું નિર્માણ થયું એટલે અમે સૌ આગેવાનો પરેશભાઈને વિનંતી કરી કે આ ચૂંટણી તમે લડો, આ ભાજપનું અભિમાન ઉતારવાની ચૂંટણી જ. અને હું વર્ષોથી આ કહું છું કે ભાજપ ખેડૂત ખેતીને ગામડાનું નથી, તમને ખેત પેદાશના ભાવ મળે છે એની ભાજપને ચિંતા નથી. છેલ્લા ચાર વર્ષ ત્યાં કપાસ અગિયારનો ચૌદસો, અગિયાર ને ચૌદસોમાં રહીમાં કરે છે. ડીઝલના ભાવ વધે, પેટ્રોલના વધે, દવાના વધે, બિયારણના વધે, ખાતરના વધે, પણ ખેડૂતની ખેત પેદાશની જરણીના ભાવ વધતા નથી. ઓલું હોનું તો પાછું રાજાના કુંવરની જેમ રાતનું વધે ને દીનુંય વધે. પાંચ હજારમાં પિચોતેર થઈ ગયા, આપણે આંખ ઉઠતે આવી ત્યાં. એટલે આપણે દીકરીઓ નથી પરણાવી, આપણે નથી લે હોનાની જરૂર પડવાની, નાનામાં નાના માણસને જરૂર પડવાની છે. પણ આ સરકારને નાના માણસની દરકાર નથી. સમય બહુ ઘણો થઈ ગયો છે, એટલે આપ સૌને હું વિનંતી કરવા આવ્યો છું કે આ સંસદીય મત વિસ્તાર બહુ મોટો છે. અહીંયા કોઈ લલિત કગથરા કે પરેશભાઈ ધાનાણીની હસ્તી નથી કે આખા વિસ્તારમાં પહોંચી શકે, પણ આ ઊભા એ તમામ યુવાનો નક્કી કરી લે કે હું પરેશ ધાનાણી, હું મારે ચૂંટણી જીતાડવી જ, અને એ રીતે બધા વિસ્તારમાં ફરી વળે તો જ આ રાવણને પહોંચી શકાય. રાવણને આ એટલું બધું જાડું થઈ ગયું છે કે અમે તો ચાર પાંચ જણા આવી, એને તો પાંચસો જણા ભેગા આવ્યા આવે ને, બધા હોદ્દા એની પાસે, બધી પાવર એની પાસે. હવે અમે તો ચાર પાંચ જણા લઈડા કરી છીએ, નકર લીલ પૈણાવી પડશે મારા જેવાની. ધ્યાન દેજો કાકાઓ.
એટલે આપ સૌને વિનંતી કરું છું કે આજુબાજુના ગામડા હોય, તમામ સમાજને સાથે રાખી સૌ બધા એક થઈને કચકચાવીને કચકચાવીને, હા, ઓલો ખાર ખાઈ ગયો ને એક ફડાકો મારે ને દાંત બે પડી જાય ને એવું કચકચાવીને મતદાન કરો એવી વિનંતી કરવા આવ્યો છું. જય હિન્દ, જય ભારત. હવે હું પરેશભાઈને જ કહું કે આપનું ઉદ્બોધન કરે.
ખૂબ ખૂબ આભાર. ખૂબ આનંદ થયો, એક ખેડૂનો દીકરો ખેડૂના ગામડામાં, હે આ ચૈત્રી દનૈયા તપેવા ધોમ ધકતા તાપની ઉતરતી હાંજે આજ ભેગા થી આજ માફ કરજો થોડુંક મોડું થયું, પણ આજ લોકસભાની ચૂંટણીના પડઘમ વાગ્યા છે અને રાજકોટના પાદરમાં ઊભા થયેલા પડકારોને ઝીલવા તમારા ભરોસે, તમારો, તમારા પૈકીનો, તમારા જેવો આ પરેશ આજ તમારા આશીર્વાદ લેવા આવ્યો છે. સાથે અમારા આદરણીય બાબા સાહેબ બેઠા છે, લલિત કાકા બેઠા છે, બધાએ હાકમ જેવા આગેવાનો હવારથી મને આંગળી પકડી અને આ વાંકાનેર મલકના ગામ ગામ દેખાડી રહ્યા છે. મેં આ બાબા સાહેબને લલિત કાકાને કીધું કે તમે મને ચૂંટણી નહોતી લડવી, અમરેલી હવારમાં હું તો ઝાલી લીધો, બસે અઢીસેનો ઘેરો ઘાલ્યો, પ્રેમની પ્રેમની આંખે પટ્ટી બાંધીને રાજકોટ લઈ આવ્યા. પણ ધ્યાન રાખજો ક્યાંક રાજકોટનો ઉમેદવાર કચ્છમાં સુરેન્દ્રનગરમાં મત માંગવા ન વયો જાય. હે? મત માંગવા નથી આવ્યો, આપ સૌના આશીર્વાદ લેવા આવ્યો છું. હે? મત માંગવા માટે નથી આવ્યો, તમારા હૃદયમાં આશા અને અપેક્ષાઓનો દીપ જલાવવા માટે આવ્યો છું. મત માંગવા નથી આવ્યો, આ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા આવ્યો છું. મત માંગવા નથી આવ્યો, આ દેશના સંવિધાનને બચાવવા આવ્યો છું. મત માંગવા નથી આવ્યો, બંધારણથી મળે મળેલા અઢારેય વર્ણના અધિકાર છે ને એને આગળ ધપાવવા આવ્યો છું. મત માંગવા નથી આવ્યો, હે આ રાજકોટની ભૂમિને વંદન કરવા આવ્યો છું. આ લડાઈ સત્તાની નથી, આ લડાઈ સિંહાસનની નથી, આ લડાઈ રાજકોટના જન જનના સ્વાભિમાનની લડાઈ છે. અને હું આ રાજકોટના પાદરમાં સ્વાભિમાનની લડાઈ જીતવા આવ્યો છું, જીતવા.
મને વિશ્વાસ છે મારા કરતાં તમારા ઉપર વધુ વિશ્વાસ છે. ખેડૂતનો દીકરો છું, હજી ખેડ કરું છું. એક મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારના અંદર જન્મેલો આ તમારો કોંગ્રેસનો કાર્યકર્તા, એની હાથ પેઢીમાં કોઈ રાજકારણમાં નહોતું. મારી ઘરે ઉપરવાળાની દયા બે દીકરીઓ છે, આવતી હાથ પેઢી કોઈ રાજકારણમાં લગભગ ભૂલું નહીં પડે. પણ આ રાજકોટના સાંસદ બનવાનું સપનું નથી, તમારા હાથી બનવા આવ્યો છું. તમે ખેતરપડામાં હાથી રાખો છો કે નહીં? હે, હવે આવવા મીણાય છે. મને મને હમણાં બાબા સાહેબ કાનમાં કહેતા હતા, હા હા, મને બાબા સાહેબે કીધું કે હવે આ ઉપરના મલકમાંથી ભાગ્ય આવ્યા ને એમાં ભાઈઓ થોડાક નવરા થઈ ગયા છે, પણ હજી બેનું તો દુજાણા દોવે છે. મને કે હે, હાથી બનવા આવ્યો છું. આ લલિત કાકા ને બાબા સાહેબ ને અમારા હરદેવભાઈ ઠેઠ અમરેલી આવીને મને કહી ગયા કે ભાઈ આ રાજકોટવાળા ભાજપવાળા છે ને રાજકોટને એની પેઢી સમજવા મીણ્યા છે. ભાજપને પેદા કરનાર, ભાજપને સિંચનારા રાજકોટ નગર, જ્યાં સંઘે પાયો નાખ્યો હતો, કેટલાય પાયાના કાર્યકર્તાઓ કમળ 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 કરતા પોતે કરમાઈ ગયા. કમલમની કાર્યાલયે ગાભા મારવાનું કામ કરે છે અને કોંગ્રેસમાંથી વટલાયેલા કેટલાય કમલમની કાર્યાલયે હવે ખુરશી ઉપર સાહેબ બેહી અને બધાયની સલામ ઝીલે છે. અને એ ભારતીય જનતા પાર્ટીના અહંકારે અમારા અમરેલીથી એક ઉમેદવારને આયાત કરી અને રાજકોટમાં થોપી બેહાડ્યા. બાવી વર્ષે બહાર નીકળ્યા, ટેસ્ટર અડાડ્યા ભેગી લાલ લાઇટ થઈ, તરત લાલ લાઇટ થઈ. એટલે આ વડીલો મને કહે કે ભાઈ તમારા ગામનું પાણી કઠણ, બાવી વર્ષે બહાર કાઢ્યા, અમારી માથે થોપી બેહાડ્યા, ટેસ્ટર અડાડ્યું તો લાલ લાઇટ થઈ, હવે આને તું પાછા લઈ જા. એટલે હું કહું છું કે મત માંગવા નથી આવ્યો. હે, આ રંગીલા રાજકોટને રણ મેદાનમાં ફેરવનારા લોકોને ફરી પાછા એના પોતિકા ઘરે લઈ જવા માટે હું આવ્યો છું. હવે કાંઈ કહેવાની જરૂર છે ખરી? હે, બાકી.